જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું પૂરક વાંચનની અંદર પાઠ નંબર 1, જીવન અમૂલ્ય છે. અમૂલ્ય એટલે કે જેની કિંમત ન કરી શકાય, જેને મૂલવી શકાય નહીં એવું જીવન છે. હવે પાઠની અંદર વાત કરીએ તો જે અત્યારનો જે સમય છે, એનું જે શિક્ષણ છે અને કઈ રીતે માતા પિતા પોતાની ઈચ્છાઓ, પોતાની મહત્વાકાંક્ષાઓ પોતાના બાળકો ઉપર લાદે છે અને પોતાના જે સપનાઓ છે પોતાના બાળકો દ્વારા પૂરા કરે છે, બરાબર? એના ઉપરથી આખી જે જુદા જુદા લેખકો છે, જુદા જુદા જે મનોવૈજ્ઞાનિકો છે તેના સંવાદો અહીં રજૂ કર્યા છે, તેમના કેટલાક અંશો અહીં રજૂ કર્યા છે. હવે સંકલિત છે. સંકલિત એટલે કે જુદા જુદા પુસ્તકોમાંથી કે પછી સમાચાર પત્રોમાંથી જુદા જુદા કિસ્સાઓ અહીં લીધેલા છે અને જે મહાન જે વ્યક્તિઓ છે એના કેટલાક ઉદાહરણો પણ અહીં રજૂ કરવામાં આવ્યા છે. એટલે જુદી જુદી જગ્યાએથી થોડું થોડું વ્યવસ્થિત રીતે બધું લઈને એનું મૂલ્યાંકન કરવામાં આવ્યું છે. જીવન અમૂલ્ય છે પુસ્તકમાંથી કેટલાક સંકલિત અંશો અહીં રજૂ કર્યા છે. એમાં માતા પિતા અને એમના સંતાનો વચ્ચે શૈક્ષણિક કારકિર્દી અંગે ઘણીવાર સંઘર્ષ થાય છે. માતા પિતા સંતાનોની પસંદગી, નાપસંદગી તેમજ કયા વિષયમાં તેઓ પ્રગતિ કરી શકે છે તેની પરવા કર્યા વગર પોતાની પસંદગી તેમના પર લાદે છે. બરાબર? બાળકને કયો વિષય ગમે છે, મોટા થઈને શું બનવું છે એની પરવા નથી કરતા, પણ પોતાને શું પોતાના બાળકને બનાવવું છે, કયા ક્ષેત્રમાં આગળ વધારવાનું છે એની પસંદગી માત્ર કોણ કરે છે? માતા પિતા જાતે કરે છે. તેઓ બાળકનું હિત જોતા નથી અને પોતાના સપનાઓ છે, પોતાની જે મનોરથો છે બધા કોના ઉપર થોપે છે? પોતાના બાળક ઉપર થોપે છે. સંતાન તેમની મરજી મુજબનું પરિણામ આપી શકતા નથી ત્યારે સંતાનમાં લઘુતા ગ્રંથિ પેદા થાય છે અથવા તેમનું ભણવા પરથી મન ઉઠી જાય છે. હકીકતમાં જીવન અમૂલ્ય છે અને શિક્ષણ કે કારકિર્દી જીવન માટે છે.
આ સત્ય માતા પિતા સમજે તો સંતાન કોઈ પણ પ્રકારના ભારણ વગર મન દઈને ભણી શકે છે અને પોતાના જીવનની દિશા નક્કી કરી શકે છે. આ માટે અહીં કેટલાક ચિંતકો અને વિદ્વાનોના અભિપ્રાયો મૂક્યા છે, તે ખાસ વિદ્યાર્થીઓના માતા પિતાએ વાંચવા જરૂરી છે, બરાબર? હવે જીવનનું ઉત્તમ ઘડતર શિક્ષક કેળવણી દ્વારા થાય છે અથવા તો થવું જોઈએ. શિક્ષણ ઉન્નત અને બહેતર જીવન જીવવા માટે છે. ટૂંકમાં કહેવું હોય તો શિક્ષણ એ માણસને ઉત્તમપણે જીવવાની જડીબુટી છે, એટલે કે દવા છે. શિક્ષણ શું છે? દવા છે અને એ શીખવે છે કે કઈ રીતે માણસને ઉત્તમ જીવન જીવવું જોઈએ. પરંતુ આજકાલ વિદ્યાર્થીઓમાં તેની વિપરીત અસર જોવા મળે છે. વિપરીત એટલે કે ઊંધી અસર જોવા મળે છે. આ વિષય સંદર્ભે એક રાજ્ય કક્ષાનો પરિસંવાદ યોજાયો હતો. તેમાં ગુજરાતના કવિ, સાહિત્યકારો, વરિષ્ઠ પત્રકારો, કટાર લેખકો, મનોચિકિત્સકો, નાટ્ય, સંગીત, લોકકથાકારો બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો અને આ અંગે પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા. આ વિચારોને સંકલિત કરી આપઘાતની ઘાત ટાળીએ પુસ્તક મૌલિક પ્રકાશન સુરેન્દ્રનગરે પ્રગટ કર્યું છે. પ્રસ્તુત એકમમાં આ પુસ્તકમાંથી સંકલિત અંશો રજૂ કરવામાં આવ્યા છે. આ વિચારો દ્વારા વિદ્યાર્થીઓમાં શિક્ષણના ભારણ, કારકિર્દી ઘડતર કે કોઈ એવા કારણસર વિપરીત અસર પેદા ન થાય, પરંતુ જીવન અમૂલ્ય છે એવું સમજાય એ જરૂરી છે. શિક્ષણ કે કારકિર્દી અંતે તો જીવન માટે છે તેવી બાબતો હકારાત્મકપણે રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. હવે ટૂંકમાં આપણે કહીએ તો અત્યારનો સમય છે તે ટેકનોલોજી યુગ છે, બરાબર? અને માતા પિતા, દરેક માતા પિતા એવું ઈચ્છે છે કે તેનું સંતાન, તેનું બાળક મોટો થઈને કોઈક મોટા ક્ષેત્રની અંદર આગળ વધે. પણ કેટલાક માતા પિતાઓ પોતાના બાળકની જે કેપેસિટી છે એ જોતા નથી કે પોતાના બાળકને કયા ક્ષેત્રની અંદર રસ છે અથવા તો મોટા થઈને કયા વિષયની સાથે આ તેને આગળ વધવું છે. હવે માતા પિતા જે બાળપણમાં પોતે પોતાના સપનાઓ છે, ઈચ્છાઓ છે તે કોઈ પણ કારણસર પૂરી કરી શક્યા નથી. તો તેઓ પોતાના જે સપનાઓ અને ઈચ્છાઓ, મહત્વાકાંક્ષાઓ તેઓ પોતાના બાળક ઉપર લાદે છે. અને બાળક જ્યારે શાળાએ જવાની શરૂઆત કરે અને પહેલાં ધોરણમાં જ ભણે ત્યારથી તેના મગજની અંદર ઠૂંસી ઠૂંસીને ભરી દેવામાં આવે છે કે તેને આગળ કયા ક્ષેત્રની અંદર આગળ વધવાનું છે. બાળકની રુચિ કયા ક્ષેત્રમાં છે, કયા વિષયમાં છે એ લોકો જોતા નથી, એની પરવા કરતા નથી. અને જ્યારે રિઝલ્ટ કે કંઈક આવવાનું હોય, 10-12નું આપણે જોતા હોઈએ તો ઘણા બધા એવા આપઘાતના અને કિસ્સા પણ બનતા હોય છે. અને ક્યારેક બાળકો છે તેને નકારાત્મક પણ જોતા હોય છે. અને ક્યારેક બાળકોનું જે આવું જેને કહેવાય ને રેસનો ઘોડો, બરાબર, જે વાલી છે પોતાના બાળકને રેસના ઘોડાની જેમ દોડાવ્યા કરે છે અને અંતે પછી તેનું પરિણામ પણ તેમને ભોગવવું પડે છે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ. વર્ગખંડમાં સન્નાટો છવાઈ ગયો. સન્નાટો, સન્નાટો એટલે થશે કે એકદમ શાંતિ છવાઈ ગઈ. સમાચાર વાયુ વેગે પ્રસરતા શાળા પરિવારમાં પણ હાહાકાર મચી ગયો. સમાચાર એટલે કે ખબર. વર્ગખંડની અંદર એકદમ શાંતિ છવાઈ ગઈ હતી અને ખબર એટલે કે સમાચાર પણ વાયુ વેગે એટલે કે વાયુ, બરાબર, પવન જે છે કેટલો આમ ઝડપથી પ્રસરતો, એવી રીતના શાળા પરિવારની અંદર હાહાકાર મચી ગયો. એક સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા. તે સમાચાર કયા છે જોઈએ. ધોરણ 12ના એક વિદ્યાર્થીનો સવારના પહોરમાં ટ્યુશને જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. બરાબર, હવે ઘટના કઈ ઘટી હતી કે ધોરણ 12નો એક વિદ્યાર્થી છે, 12મા ધોરણમાં ભણતો એક વિદ્યાર્થી સવારના પહોરમાં ટ્યુશને જવા નીકળ્યો હતો ત્યારે તેનો ગંભીર અકસ્માત એટલે કે એક્સિડન્ટ સર્જાયું હતું અને હાલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે તે ઝોલા ખાઈ રહ્યો છે. વાલી, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ચિંતા અને દુઃખની લાગણી પ્રસરી ગઈ હતી. હવે જે વિદ્યાર્થી 12મા ધોરણમાં વિદ્યાર્થી ભણતો હતો, સવારના ટ્યુશને જવા નીકળ્યો હતો તો રસ્તામાં તેનું ગંભીર અકસ્માત થઈ જાય છે. તો વાલી અને શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં શું છે, ચિંતાનો વિષય બની ગયો છે. શું કામ? કારણ કે તે હવે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ દુર્ઘટના તો એક ઉદાહરણ છે, બરાબર. દુર્ઘટના, દુર્ઘટના એટલે થાય અશુભ સમાચાર એટલે કે ખરાબ સમાચાર. આ તો માત્ર શું છે, એક 12મા ધોરણ વિદ્યાર્થીનું ખાલી અહીંયા એક ઉદાહરણ તરીકે મૂકવામાં આવ્યું છે, ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આ અને આથી ભયાનક દુર્ઘટનાઓ હવે બનવા લાગી છે, બરાબર? આ તો ખાલી સામાન્ય એક ઉદાહરણ તરીકે આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે, પણ આ અથવા તો આનાથી વધારે ભયાનક કેટલી બધી દુર્ઘટનાઓ હવે આજના સમયની અંદર બનવા લાગી છે અને દરેક જગ્યાએ આપણે જોતા પણ હોઈએ છીએ અથવા તો સાંભળતા પણ હોઈએ છીએ. કારકિર્દીનું ઘડતર જરૂરી છે, એની ના નહીં, બરાબર? કારકિર્દી તો એનું ઘડતર જે છે એ જરૂરી છે, પરંતુ કશું પણ જીવનના ભોગે તો ન જ હોય, પણ કોઈના જીવનના ભોગે કારકિર્દી ઘડવી એ જરૂરી છે નહીં. કોઈકનો જીવ જતો રહે ત્યાં સુધી કારકિર્દીને મહત્ત્વ આપવું જોઈએ નહીં. જીવન છે તો કારકિર્દી છે ને બધું છે, બરાબર? જીવન છે, માણસ છે તો જ કારકિર્દી છે, એના સિવાય કાંઈ છે નહીં. જો જીવન જ ન હોય વ્યક્તિ પાસે, એનું જીવન જ ન હોય, એની જિંદગી જ ન હોય, તો વ્યક્તિ ક્યારે પણ કારકિર્દી બનાવી શકે નહીં. જો માણસ છે તો જ એના સપનાઓ પૂરા કરવા માટે કારકિર્દીની તે ઘડતર કરી શકે છે. આ દિશામાં ગુજરાતના નામાંકિત વિદ્વાનો, કલાકારો અને કેળવણીકારો શું કહે છે તે આપણે જાણીએ કે અત્યારનો જે સમય છે કે બાળકો કઈ રીતે પોતાની કારકિર્દી ઘડે છે અથવા તો તેમના વાલીઓ કઈ રીતે તેમના પર પ્રેશર કરે છે, એના વિશેના ઘણા બધા સંમેલનોને ઘણા બધા જેને કહેવાય ને કે ઘણા બધા એવા પરિષદો પણ જે છે એ યોજાઈ ગયા છે. એનામાંથી કેટલાક જે વિદ્વાનો છે, કલાકારો છે અને કેળવણીકારો, કેળવણીકાર એટલે કે જે કેળવણીના સિદ્ધાંતો અમલમાં મૂકે છે ને, એવી મહાન વ્યક્તિઓ શું કહે છે આના વિશે, એના કેટલાક અંશો પણ અહીં રજૂ કરવામાં આવ્યા છે. તો પહેલો આપણે અંશ જોઈએ, જે આપણા જાણીતા સાહિત્યકાર છે મણિલાલ પટેલ, એમણે આપેલો છે એક અંશ જોઈએ. તેઓ શું કહે છે? મા બાપની અપેક્ષાઓ બેફામ વધી રહી છે. બેફામ એટલે કે પુષ્કળ, બરાબર? મા બાપ જે પોતાના સંતાનો પાસેથી પુષ્કળ અપેક્ષાઓ જે છે એ રાખે છે. દરેક બાળકની શક્તિ અને માનસિકતા જુદી જુદી હોય છે. જેમ આપણી પાંચે આંગળીઓ સરખી નથી હોતી, તેમ કોઈ પણ બાળકનું જે માનસિક લેવલ છે એ પણ સરખું હોતું નથી. દરેક બાળક શું હોય છે? જુદા જુદા હોય છે, એની માનસિકતા પણ જુદી જુદી હોય છે. કોઈક બાળક એક જ વારમાં શીખી લે છે અને એ જ પોઈન્ટ શીખતા એક બાળકને વધુ સમય પણ લાગી શકે છે. એટલે કે દરેક બાળકની જે શક્તિ છે, માનસિકતા છે, કેવી હોય છે? જુદી જુદી હોય છે. બધા જ ડૉક્ટર, એન્જિનિયર, તજજ્ઞ થવા માટે અવતરતા નથી, બરાબર? એટલે કે દરેક માતા પિતા ઈચ્છે કે એનું બાળક ડૉક્ટર, એન્જિનિયર કે તજજ્ઞ એટલે કે વિદ્વાન બને, પણ એ બાબત શક્ય છે નહીં.
પણ મા બાપ દેખાદેખીમાં અને સ્પર્ધામાં બાળકોને હોમી દે છે, બરાબર? બધા બાળકો હોશિયાર નથી હોતા, પણ મા બાપ છે અત્યારના સમયમાં જે દેખાદેખીનું ચલણ છે, એટલે કે સામેવાળાને જોઈ અને ખોટો વાદ કરવાનો, બરાબર? પોતાને સામેવાળો જે છે એનું બાળક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જાય અને પોતાનું બાળક જો ગુજરાતી મીડિયમમાં જતું હોય ને તો ગમતું ન હોય, બરાબર? એને વાદે ચડે છે કે એનું ઇંગ્લિશ મીડિયમમાં જાય છે તો મારું બાળક પણ ઇંગ્લિશ મીડિયમમાં જવું જોઈએ, પછી ભલે એની જે પરિસ્થિતિ સારી હોય કે ન હોય, આર્થિક રીતે સદ્ધર હોય કે ન હોય. તો અહીંયા કણે જે અત્યારનો સમય છે કેવો છે, લગભગ સુધી દેખાદેખીનો, એટલે કે સામેવાળાને જોઈને વાદ કરવાનો સમય છે. અને જે બાળકોને શું કરે છે, સ્પર્ધાઓમાં હોમવામાં આવે છે કે ઓને સામેવાળા બાળકને આટલા ટકાવારી આવી છે તો તારે પણ એટલી ટકાવારી લાવવાની છે અથવા તો તેનાથી વધારે ટકાવારી લાવવાની છે. આમ બિચારા જે બાળકો છે એને સ્પર્ધાઓમાં નાનપણથી જ સ્પર્ધાઓમાં તેને હોમવામાં આવે છે, એટલે કે નાખી દેવામાં આવે છે. પોતાના અધૂરા સમણા તેઓ બાળકો પાસે પૂરા કરાવી સમાજમાં વટ પાડવા માંગે છે. અધૂરા સમણા એટલે કે જે આપણે આગળ પણ વાત કરીને તો કેટલાક માતા પિતાઓ છે અમુક કારણસર પોતાના સપનાઓ પૂરા કરી શકતા ન હોય અથવા તો ભણી શક્યા ન હોય, તો તેઓ પોતાની જે અધૂરા સપના છે, મનોકામનાઓ છે, કોના પાસેથી પૂરી કરાવવા માંગે છે? પોતાના બાળકો પાસેથી પૂરી કરાવે છે અને સમાજમાં પોતાનો વટ પાડવા માંગે છે. વાલીઓ સ્નેહવશ અપેક્ષાઓ ભલે રાખે, બરાબર? વાલીઓ છે સ્નેહવશ એટલે કે લાગણીવશ થઈ અને પોતાના બાળક પાસે અપેક્ષા રાખે, સ્વાભાવિક છે, ભલે રાખે, પણ પોતાની અજાણમાં તેઓ પોતાના સંતાનનું જ અહિત કરે છે. અહિત એટલે કે નુકસાન કરે છે. સ્વાભાવિક રીતે દરેક માતા પિતા પોતાના સંતાન આગળ કેટલીક અપેક્ષાઓ રાખે છે, પણ સ્વાભાવિક છે તે સ્નેહ એટલે કે લાગણીને વશ થઈને રાખે છે, પણ તેઓ અજાણતા, તેઓ જોતા નથી કે આનામાં તેઓ શું કરી રહ્યા છે, પોતાના સંતાનનું અહિત એટલે કે નુકસાન કરી રહ્યા છે. સંતાનને શું બનવું છે તે નક્કી કરવાનું કામ વાલીનું નથી, બરાબર? કે બાળકને કયા ક્ષેત્રની અંદર આગળ વધવું છે અથવા તો સંતાનને મોટા થઈને શું બનવાનું છે એ નક્કી કરવાનું કામ વાલીનું છે નહીં. એણે તો એ જે કંઈ ભણે છે તે યોગ્ય રીતે ભણે છે કે નહીં તે જોવાનું છે, બરાબર? કયા ક્ષેત્રમાં આગળ વધવાનું છે અથવા મોટા થઈને શું બનવાનું છે એ નક્કી કરવાનું કામ વાલીનું નથી, પણ વાલીનું કામ શું છે કે મારું બાળક જે ભણે છે તે યોગ્ય રીતે ભણે છે કે નથી ભણતું એ જોવાનું કામ કોનું છે? વાલીનું છે. બાકી શું બનવું છે મોટા થઈને કે કયા ક્ષેત્રની અંદર આગળ વધવું છે એ નક્કી કરવાનું પૂરેપૂરો જેને કહેવાય ને કે પૂરેપૂરી જે છે એ પોતાના બાળકને જ આપવી જોઈએ કે કયા ક્ષેત્રની અંદર તેને આગળ વધી અને પોતાની કારકિર્દી વધારવી છે. સાથે સાથે જરૂરી સગવડો અને વાતાવરણ પૂરું પાડવાનું છે, બરાબર? પોતાનું બાળક કયા ક્ષેત્રની અંદર આગળ વધે છે અને તેને શેનામાં રુચિ છે તેના પ્રત્યે તેને યોગ્ય વાતાવરણ પૂરું પાડવું અને સગવડો પૂરી પાડવાનું કામ પણ કોનું છે? વાલીનું છે. શું કામ? કારણ કે બાળક એક ફૂલ છે. બાળક શું છે? એક કોમળ ફૂલ છે. એને પોતાની રીતે ખીલવા દેવું જોઈએ, બરાબર? જે બાળક છે શું છે? એ ફૂલ છે અને ફૂલ છે એ કુદરતી રીતે જ ખીલતા હોય છે, બરાબર? આપણે એને ગમે એટલા પ્રયત્ન કરીએ, આંગળી વડે આપણે એને ખોલવાનો પ્રયત્ન કરશું, પણ ફૂલ જે છે એ ખીલશે નહીં. તો બાળક પણ શું છે? એ પણ એક જાતનું ફૂલ જ છે અને તેને પોતાની રીતે ખીલવા દેવાના મોકાઓ તેમને આપવા જોઈએ. હવે આગળનો પાઠ આપણે આગળના ભાગની અંદર જોઈશું.